તો સ્વાગત છે મિત્રો તમારું બધાયનું મારા જાટા જેવો બ્લોગ.
નહીં નહીં ભાઈ, આમાં ગાળ નહીં આવે.
ક્યાં ભાઈ ગાળ તો હાલો ભાઈ, આજ અમે એક ચેલેન્જ લેવું જયું ભાઈ એમ કહે છે.
ગાળું આમાં નહીં આવે.
અમે ગાળું નહીં બોલવું એવું લાગે છે આ સોજીનાને, પણ એવું હસોડું નથી, એવું હસોડું નથી. ના ટેબો છે. તો મિત્રો અત્યારે પતંગોનો માહોલ તમે જોઈ જ રહ્યા છો. ઓ ન ન ન ન ન ન ન ન ન.
મોટીથી પતંગ બનાવી નાખવી તો બહુ મજા આવી.
કુસુમ ઢુસુમ. અને આજ અમારો વ્લોગ છે કે આજ અમે એક એવી પતંગ બનાવવાના છે અમારા હાથેથી ફાફડો પતંગ, જે અત્યાર સુધીમાં તમે ક્યાંય ક્યાંય
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
ક્યાંય ક્યાંય નહીં જોઈ હોય. તો અમે એ અત્યારે બનાવવા જઈ રહ્યું છે. થોડો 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 સપોર્ટ કરતા નહીં રહેતા તો અમે અમારો પ્લાન ઈ સફળ થાય. અત્યારે અમારો ભાઈબંધ જોશે કાગળ લેવો 50 રૂપિયાનો, પછી કાગળ આવી જાય પછી ગાળ દેવામાં ધ્યાન રાખો.
કામ કિન્ની તારું.
રેડી, વ્લોગ ચાલુ છે, ગાળ નહીં બોલવાના મારા વ્લોગમાં. તારું શું કેવું? હા, મોઢું ન ધોવાનું હોય હું મિત્રો.
દૂધ રમાડેલા ભાઈ.
તો મિત્રો જોડા રહીજો. ઓલા પણ પતંગ લાગે છે તો હું ના છે ને ગાંઠ હળી કરતો હું જરીક એવી, પછી પાછા આપણે બનશું આવા નવા વ્લોગમાં જોડાઈ. પવન કાંઈ છે નહીં તો અમારો ભાઈબંધ છે ને પતંગ હલવાડીને બેઠો, ઈ પાછો 11 ના તારમાં જો શોટ લાગશે તો માથાના વાળ તો ઊભા થતા થાહે, પેલા ગાયનના વાળ ઊભા થઈ જવાના છે. કીધું પો. તો મિત્રો અમારો પક્કો ગયો છે પતંગનો કાગળ લેવા, પણ હજી આવ્યો નથી. કે કહેતો તો સ્વાગત છે મિત્રો તમારું બધાનું.
જો તમારી ના મગજમારી મારી હારે કરવાની જ નહીં કોઈ.
તેરે હા આવી ગયો, દેખાય રે. હાલો આવી ગયો આપણો કાગળ. ઓ my God. ચલો ભાઈ જઈદા, હાલો આપણો કાગળ આવી ગયો છે ને મિત્રો. હાલો પતંગ, હાલો ચલો.
આમ જવાનું.
હા વાહ અહીંયા તો હાલો મિત્રો, હવે આપણો કાગળ આવી ગયો છે અને આને ચલો હાલો એ ઉડો. ગાળ દેવામાં ધ્યાન રાખો, ઉડી જાવ તો ખબર નહીં. હા મિત્રો જુઓ આપણો કાગળ આવી ગયો છે. હવે એની આપણે બાંધ કરવા બનાવવાની છે પતંગ. બહુ મોટી મિત્રો, બહુ મોટી મિત્રો, બહુ મોટી.
अरे भंगार की शक्ल के।
આપણે ઉડવાનું બનાવવાનું છે, ઉડવાનું.
ઉડવાનું, પંછી બનું ઉડતી ફીરું. આવી ગયા છે અમારી સાથે ગઠ્ઠો અલા અક્ષયભાઈ સબસ્ક્રાઈબર આપણા. એ ઉમર, હા અક્ષયભાઈ, અક્ષયભાઈ હા એમ એ ભાઈ આવી ગયા છે ને આપણે હવે બનાવવાની છે મોટી પતંગ. ચાલો તો મિત્રો કાગળ તો બહુ મોટો આવ્યો છે, એટલે હવે વિચારી લીધું કે આપણે બે પતંગ બનાવીશું. બે
તમારી જેવા ગરીબ ને એક આપણે રાખીશું.
એક આપણે કાતર બાતર લઈને બધું હથિયાર લઈને બે ભાગ થાય છે અહીંયા.
ઓય બાપ, ઓય બાપ. હાલો હાલો હા, તો તને કઈ આવડે છે કે?
પેલા હરકો પકડ ને માર
હાલ આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે.
તો બે ભાગ થઈ ગયા છે અને હવે આપણે વાહડો ગોતવા જવાનું છે. પેલા વાહડો તો અમે બધું લઈને આવી ગયા છે અને આ છે અમારે વાહડો. જેને આ
તમે શીખજો પાછા બનાવી.
શીખજો, આ બનાવજો ઘેરે. આની મિત્રો હવે આપણે છે ને આ ઓલે ઊભી હળી અને આડી હળી બનાવવાની છે આ વાહડાથી. તો ચલો, વાહડો છે, આમાં આપણે ચાર હળીઓ ભાંગવાની છે. એમાં પેલા આપણે ખીચી બીચી કાઢી નાખવી.
પકડ.
કાગડી મારે ને તો મિત્રો હથિયાર તો અમે આમના રાખી છે શોખ માટે જ તે. બાકી હા ના એલા મોઠિયા મારવાનું નહીં એલા.
મુઠિયા મારવાનું ચાલુ રાખ.
હથિયાર તો મિત્રો ખાલી અમે શોખ માટે જ રાખ્યું છે હવે. બાકી હું એલા આગળ શું આવે?
બાકી અત્યારે તો બધા પાસે હોય.
હા, હથિયાર તો બાકી બધા પાસે હોય જ છે. તો ચલો અમારે જીકાભાઈ એલા અક્ષયભાઈ કંઈક કરે છે એ કાંડમાં આપણે થોડોક એનો સાથ દઈએ.
ના થઈ ગયું યાર.
વાહ મારો ભાઈ વાહ, thank you thank you.
કોણ ગેંગમાં ભરવાનું?
તો આગળ ખબર પડી જાય. પેલા ને આપણે આને ચાર ઓલા કરવાના હે.
ચિત્રા.
હા, સીસરા.
થઈ ગયા.
બ્લોક ઘડીક બંધ રાખ્યું, પતંગ બહુ જાજી શકે, લૂંટી આવી પેલા. હાલો મિત્રો, પતંગ મેકી અમે પડતી અને આ પતંગ બહુ જાજી લાગે છે અહીંયા. અને આ લૂંટણીયા જો મારા બાપ.
એ કણિયા બણિયા નહીં હાલો કોઈને.
હા, ખણિયા નહીં હાલે, લૂંટવું એ લૂંટજો, ખણિયા નહીં હાલે.
શોધી નાવ એમને લૂંટજો. કણિયા હાલ નહીં હાલે.
અને પતંગ મિત્રો ક્યાં લાગે છે? આ જો મિત્રો બે લાગે છે.
એ કણિયા મૂકી દે ભોસડી.
આજ મિત્રો પતંગ લૂંટી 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 શું ભેગી.
કણિયા વાળા વાઘરી આવ. ખબર ને
મિત્રો લારી કરી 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 હા સડવા મળ્યો. હા,
ભોસડી ના પાડી દેવા હાલે.
પાડી દેવાનું છે કેમ?
ટોંઠે આલવું છે ખુદ મારીને મારી હાથ છેડી પકડી ભોસ મારી.
કોઈને પકડી હતી? તો મિત્રો પતંગ કઈ હાથમાં આવી નહીં. આવા જાટુ જેવા જો ખણિયા લઈને આટા મારતા હોય, તમારી પાસે પતંગો આવે છે. તો અમે પાછા ઘેરે વહી આવ્યા એના એ મોઢે ધોયેલ મોઢાની જેમ. અને હવે અમે પાછા જ આવી છીએ પતંગ બનાવવા. જો કે અમારું અધવશ્ય જે કામ બંધ પડ્યું હતું એ અમે પાછું ચાલુ કરવા જ આવી છીએ. તો અમને થોડો થોડો સપોર્ટ ન કરજો, ભૂલાઈ જાય છે મિત્રો, કારણ કે હજી અમે સવી નાના નાના બાળ કુંવારા. તો ચાલો મિત્રો પાછા આવી ગયા છે અમે ઘરે પતંગ બનાવવા. અમારું પતંગ બનવાનું થઈ ગયું છે સ્ટાર્ટ. તો જોડા રહેજો અને થોડું થોડું શીખતા રહેજો કેમ પતંગ બનાવી. અમારા આર્કિટેક્ચર છે ભાઈ પક્કા ભાઈ.
તો હવે મિત્રો અમે થોડી થોડી મહેનત કરશું, ટેપટી બેપટી લઈ આવી. હથિયાર જો આ બે જોવે, તમારે જો પતંગ બનાવી તો હથિયારમાં પહેલો નંબર એક હથોડો જોવે, હથોડો જોવે અને બીજો દાંતડી જોવે. કિસાન કે શાન, જય જવાન જય કિસાન. છુમ છુમ. હાલો મિત્રો, હવે ધર્મમાં કામમાં ઢીલ ન હોય, પહેલા આપણે ટેપટી લઈએ પછી પતંગ સ્ટાર્ટ કરશું. વસ્તુ જોતી તે વસ્ત્રો હું લઈને આવ્યો છું, વસ્ત્રો, શસ્ત્ર. આ બે
અને હોટીના ચિત્ર ચિત્ર કરી નાખે, એ કઈ કીધું કે તે
તારી માસીને મારે પીકું ગાળ બોલો, આમ ધ્યાન રાખજે રેડી. આ નકર આનથી ઝટ કેમ નાખે તારા તૂટી હોતી લુલી હોતી.
તારા બાપને કાંઈ ન બોલ. આમાં ત્યાં બીજી મંગાઈ નવી, આમાં કાંઈ નહીં.
હાલો મિત્રો, હવે પતંગ બનાવવાનું કરી નાખ્યું ચાલુ. આ ભાઈને તમે ઓળખતા જ હશો, યુટ્યુબ ના એવો બેસ્ટ ખેલાડી ઓફ વર્લ્ડ, આનો રેકોર્ડ છે અને વર્લ્ડ રેકોર્ડ તો નાખેલ છે. આનું નામ છે, એ તારું નામ શું છે?
ગતો ગતો ખોદા મારે
ગટો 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 નામ છે એનું. લે અય હું છું તેરે કો, આ હું છું બચ્ચા કિસકા હે યે, કિસકા હે?
બચ્ચા હુઆ
ની ખપાટ આવી તો છે ને હળી નો આવે પતંગ.
तलवारबाजी नहीं करने का, ये घुस जाएगा ना। बस बस, ओहो।
હાલો મિત્રો, બની ગઈ છે.
કાગળના આવા કટકા થઈ જશે. એ હું ખાશો?
બબલો ખાવ.
એકલો એકલો કેમ ખાશો?
એમ બસ.
બધાને ખવડાવી દઉં.
પછી ના તો બબલા થાય, પછી બધાને ખવાય.
હા લે લે. હા ભાઈ, તો રીમાં આવી જાય.
ઉડીને ગાળે હું તો બધાને કોસડીને
તું શું બોલ શકે? તો તું શું બોલશો? તમારે શું કેવું છે? હા લે લે ભાઈ, તમે ગાળું બોલો, આમાં બ્લોગમાં ગાળું નથી બોલો એમ કીધું છે. લે લે, ના ના, નીકળ નીકળ. તો પતંગનો મેળ વિખાઈ જશે, તો ફરીથી કાપે છે વિજયભાઈ.
કાગળ કપાણો એક તો કાગળ કાપે નહીં, બીજા તો કાગળની માં આણે
જો તઈ હું આમ જોવો તો મેં વિજયભાઈ પતંગને નાની કરી નાખી. આમ જોવો મિત્રો તમે.
પૂતળું જો આ રીતનું આખેલા રાખવાનું છે.
એની ઝાલર કરી નાખજો.
આમ કરીને આમ એલા જો આમ.
તો મિત્રો, પતંગ ખાલી પાસેથી તો આવશે નહીં, તો બહુ આગળ આવું દેખાય. તો મિત્રો, તમે જોઈ રાખો કે પતંગ કેમ બને.
આયુષડા
હાલે તું કર, કાગડે પાછો કે આમ છે તેમ છે.
કરો. અહીંથી તું તો ગમે એમ કાપી નાખવાનું છે, બીજું કાંઈ છે નહીં.
હા, ટીના બાબુ. ના વાટાની જેવું કરી નાખ્યું, આમ તો આવું.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો અમારી ફાઇનલી પતંગ બનવા આવી ગઈ છે તૈયાર. તો ભાઈ ભાઈ મિત્રો, પતંગ ની અંદર પતંગ તમે પહેલી વખત જોઈ શકતા છો. એની અંદર અમે એક નવે નવી પતંગ, આમાં મિત્રો કુલ ખર્ચો હું તમને કહું
37,899.
તો 37,899 એવું તમને લાગતું છે, પણ એવું હાવ ખોટું છે.
હા, અભી આમ નથી, આમ તો આમ મારવાનું વીહરી જાય, આ તો ન રે.
એમાં અમે 50 રૂપિયાનો કાગળ લીધો, એમાં તમારે બે પતંગ બનશે, 10 રૂપિયાની ટેપ પટ્ટી અને બાકી તમારી મહેનત.
આટા પટ્ટા મારી દેવું કાં તો
50 રૂપિયાની મિત્રો એવી પતંગો બનશે કે તમારે આ ખીહર નહીં 7-8 ખીહર હોઈ જાય ને એવી. એટલે હું તો કહું આ ખર્ચા બધા બંધ કરો ને આવી પતંગો સગાઈ નાખો.
ઘરે કાગળિયા ભેગા કરીને બનાવી નાખો.
જો આ અવડા અવડા છોકરાનો સપોર્ટ હોય ને તો બને. આ બી છોકરો જો બાકી જો
કાતર લે પકા. એને એક છે નહીં આગળ રોતો તો.
હાલા કરે. તો મિત્રો હવે તમે જોઈ રહ્યા છો ટેપટી બહુ વધારે મારી છે. પતંગનું પૂંછડું બનાવવા માટે તમને આનો ઉપયોગ શું છે એ તમને કોઈને ખબર છે? તમને બધાને એમ છે કે આનો ઉપયોગ ખાલી પતંગ માટે, ભલે પંખા માટે છે, પણ નહીં, આનું પૂંછડું વતન બને.
બોલી ગયો.
તો તમારે જોવું છે કેમ? તો જોડાઈ રહેજો અમારા બ્લોગમાં.
એટલે પંખો
હાલો ફાડી નાખો, ફાડી નાખો.
પેલા હું ફાડે હો ભાઈ,
પેલા મારો, મેં
હથોડ હું મારી.
નહીં તો પણ મેં નથી ફાડ્યું, આપણે બે.
કોઈ દી કઈ ફાડ્યું જ નથી.
આ છે પંખાનો ડટ્ટો, આનો અમે તમને ઉપયોગ કરતા શીખવાડે. હાલો જયું ભાઈ.
ડટો ડટો એક દો.
સોરી હો યાર, સોરી યાર મારો ભાઈ.
તારો બાપ લે ને હું પકડીને હું મારું.
જઈદા મારતો નહીં હાથમાં.
ઈ ફાટ ગયા, ઈ ફાટી ગયો, આ તો ફાટી ગયો. જો મિત્રો, આનું બનાવવાનું છે પૂંછડું. જો મિત્રો, જો મિત્રો, આમ હોય, આમ જો મિત્રો, તમારે ઘરે પણ જો પંખા ડેટા હોય તો પંખામાં કાઢીને તમારે પૂંછડા બનાવીને દેવાનું.
આમ જો પતંગ લો આપણે હજી નહીં.
હા કઈ તું તારે
એમાં સાંધા વૈશા કા. હા, લાઈને હવે તું તારે કઈ કરી છે, પકડી રાખ, હું તને નહીં માર.
જી ઓ ભાઈ, ચલા ગયા ચાંદ કા આસમાं को छोड़ के.
ચલા ગયા.
ढूंढो का ये भाई, ए देखो
એ ગીત
અરે યાર
भाई ने किधर, ओ भाई अंदर चला गया.
તને કઈ ખબર જ નથી પડતી યાર, આમ હોય કઈ?
હવે કઈક તો કરો.
હું યાર તું યાર એસા યાર બચપન નહીં હો નહીં.
ધક્કો મત, ધક્કો મત દે ને કાંટામાં. કાઢીને ખૂવી ભાઈ, જો મિત્રો નીકળી ગયું, જો નીકળી ગયું.
જો મિત્રો બહુ હાર્ડ છે પણ અમે સવી અમે હવે અહીં ધ્યાન રાખજો મિત્રો, આના પટ્ટા કાઢી છે બહુ જાદા, કારણ કે આના પૂંછડા બનાવવાના છે મિત્રો.
જો મિત્રો, સિલ્વર ગોલ્ડ.
હજી નહીં મિત્રો, હું કહું ત્યારે બનાવવાનું છે પૂંછડું. હજી છે ને તૂટી ગયેલા આવશે મિત્રો. હવે તો અમે નિરાંતે નિરાંતે કામ કરતા
આ કટ કાઢવાની હોય.
હાલો આપણું કામ કરતા સ્ટાર્ટ.
ધીમે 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 પછી આમાં ઓલું નાખવાનું વિડીયો બને.
તો શું આ પટ્ટો આજના નીકળી શકશે? કરો.
This is પૂછ.
તો જો મિત્રો, અમારી પતંગ જુઓ તમે ખાલી.
હા ભાઈ વાહ.
પતંગ જોવો મિત્રો તમે ખાલી, ડબલ પતંગ હો.
હજી બદલે આમાં નામ લખવાનું થાય છે.
આ પતંગ ઉડે એટલે અમે ઉડી જવાના હેરો.
બદલે હારે.
તો મિત્રો જોવો તમે ખાલી, કેવડું પૂંછડું છે, પૂંછડું જોવો મિત્રો ખાલી, પૂંછડું. મારે સુઈ જવું પડે એટલું મારે જવું મિત્રો જોવો. અમે જાય છીએ અમારી પતંગ લઈને ધાબે. ચાલો ચાલો મિત્રો, આજ તો પતંગનો બહરાટો બોલી દેવાનો છે. આ પતંગ ઉડે એટલે હારા હારાની ડૂબે હો. હા હો, ઉડે તો જા. જોવો મિત્રો, આ પતંગ ઉડે એટલે આ આસમાન ખાલી જ થઈ ગયું હોય. જોવો મિત્રો, ક્યાંય પતંગ શકતા ભાળો તમે નો જ ભાળો ને, કેમ કે અમારો એટલો ખોફ જ છે આ પતંગનો, કેમ કે આ પતંગ જોઈને બધાની ફાટી રહી છે મિત્રો.
તો મિત્રો ફાઇનલી અમારી પતંગ બની ગઈ છે અને પતંગને સકાવવાનો દોરો આ છે. એટલે મિત્રો આ પતંગની ખાસ નોંધી લેવી કે નાના છોકરા આની જેવા ગગુલિયાને સકાવા ન દેવી, નકર આ ઉડી જાય. હાલો મિત્રો, હવે આપણું કામકાજ છે પૂંછડાનું. જો આ પૂંછડું આમ લાગશે.
તો જોઈ રહ્યા છો મિત્રો તમે, આ પતંગની દોરી છે.
ગુથવી છે દોરી, ગુથવી છે.
દોરી ગૂંથે છે, સૂથે છે, હાથે બનાવે છે, ગૂંથી સૂથીને આગળ સોથા જેવું કરશે, જોઈ લ્યો.
તો ફાઇનલી મિત્રો હવે આપણી પતંગનો ઉડાયો દેવા જાય છે ઋતિકભાઈ અને સકાવા વાળા ઓનર અહીંયા છે.
કદાચ હું હાર હાર ઉડી જાઉં ને મિત્રો, તો મારી આઈડી ને તમે સલામત રાખજો, કેમ કે આની હારે હું ઉડી જાય તો મારી શું થશે?
દેતો ઉડાઈ દેતો.
કાંઈ નહીં થાય ભાઈ. હાલો ભાઈ, ઉડાયો દેવા જાય છે પતંગ ઓલા ધાબે આપણે. અને અહીંયા ભાઈ પતંગ શકશે લા, પણ દોરો એ બહુ ઝાઝો છે મિત્રો.
10 કે છે ને પછી તમને બધાને કીધું.
હાલો રેડી મિત્રો, પતંગ જોવો તમે કાલે.
સમજેલા ફાઇનલી ખમજેલા ખમે.
ઘડી કાંઈ મળે યાર, કુસણો થઈ ગયો. હાલો રેડી, દઈ દે.
કાની કાની ને ઓલે
કાની આગળ બાંધી જાય, આગળ ગાંઠ માર દે હજી.
ઓલી ગાંઠ છે મારી ને ન્યા માર.
મને લાગે નો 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 થશે.
હા, રેડી રેડી, આ લક્ષ, રેડી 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 રેડી.
મિત્રો, પ્લાન થઈ ગયો છે આપણો ફેલ, તો આપણે 5 વાગે મળીએ, ત્યાં સુધી bye bye, good bye, lakh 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 lakh.
શરૂઆત થાય છે પાછી આપણી નવી શરૂઆતથી નવો દોર.
પેલા મૂકી દે દડિયો, મૂકી દે.
ના ના, દડિયો નથી મૂકવો.
હાલો, વિમાન સ્ટાર્ટ થાય છે. ઉડાન નાખ, હાલો સ્ટાર્ટ કરજો. હા, હાલો, રેડી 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 રેડી. અરે વાહ વાહ, હા, ready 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 ready. હા, અક્ષય, ઢીલ દે, ઢીલ દે. હા અક્ષય, વાહ, ગમે એની માથે નાખ દે, ઢીલ દે. હા હા, કાપી નાખ ગમે એનું. એ લે લે લે. હા, ઢીલ દે તો ઢીલ થાય છે. હાલે લગાડ હવે, હવે લગાડો કેવડો હોય તો. તો મિત્રો, આપણે યાર એક મોટી દુર્ઘટના થઈ ગઈ છે ભાઈ. પતંગ ઉસી ક્યાંય તો ભાંગી ગઈ મિત્રો હળી એની, બોલો.
મિત્રો, આમ જુઓ પતંગ.
અરે યાર,
અમારી પતંગ ને એટલો પવન લાગ્યો, આંખે બચારીને ફ્રેક્ચર આવી ગયું છે. હવે એનો કાંઈ નિર્ણય નહીં આવે.
તો મિત્રો, હવે આ વ્લોગ અહીંયા પૂરો કરવો છો હે. તો જો મજા આવી હોય તમારી અમારી મહેનત ઉપર અને અમારા જાટુ જેવા વ્લોગ ઉપર, મિત્રો, કેવડી મહેનત કરી હતી.
કોઈ બધે લોડા નીકળાતી ભોસડી.
આ મિત્રો જો, આને દોરો પીડ્યો, પતંગ ભાંગી ગયો. મિત્રો જો, કેવડો દિલનો દોરો પીડ્યો. તમે જો દિલ, મિત્રો, દિલનો દોરો પીડ્યો.
જો.
હું સીધું કર, પાકડો સીધું કર, દેખાડ બધાને. ભાંગી ગઈ.
હા, પણ મિત્રો જુઓ તમે વીટવાઈ ગયું.
તો મિત્રો, અહીંયા આપણો પેલો ઓલો થાય પૂરો પૂરો પૂરો.
તો મિત્રો, અહીંયા આપણો વ્લોગ થાય છે પૂરો. તો મળીશું પાછા આવા નવા આપણે નવી ટેકનિકલી અને ઇસ્યુ સાથે વ્લોગમાં. તો આ ભૂલતા નહીં જોડાવાનું મિત્રો. રેડી? તો હાલો, મળીશું ફરી ફરી આવા નવા લો ગ માં. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું ફરી આવા નવા જાટુ વ્લોગમાં. ત્યાં સુધી બાય.